સુરત હવે મળ્યા.
આ બધા ક્રિએટરો બધા ને બધા અમે First time જ મળ્યા છે. આ બસ
હું તો ખાલી એમ તો જોવા જ આવી છું.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? હું તો મજામાં છું. તમે બધા કમેન્ટ કરો ફટાફટ કે તમે બધા કેમ છો, મજામાં? ને આજ આપણને ખાસ મોકો મળ્યો છે, કેમ કે આમ કહો તો Bhavnagar ની અંદર એક ઇવેન્ટ છે. આજ ઇવેન્ટમાં જવાનું છે અમારે બધાને. તો અત્યારે રેડી તો થઈ ગયા છે ને બપોરે થઈ ગયા છે. તો પહેલાં હજી જમવાનું બાકી છે ને ઘણા બધા ક્રિએટરો આવશે ઇવેન્ટમાં. તો આમ કહો તો કલાકાર હશે, સિંગર હશે અને એક્ટર હશે અને બધા ઘણા ખરા ક્રિએટરો સાથે આજ જોઈ છે કેવી રીતની મુલાકાત થાય એમ. કેમ કે આપણે તો પહેલી વાર ઇવેન્ટમાં જઈએ છીએ, કોઈ દિવસ ઇવેન્ટમાં ગયા નથી. ને અમારે ત્યાંથી ઘણાને જવાનું છે, અરવિંદભાઈને ને બધાને. પણ એની પહેલાં એક જરીક પેટ પૂજા કરી લઈએ. જમવામાં બને છે રીંગણા બટાટાનું શાક ને છાશ. તો એટલે અમે બધાએ જમી લીધું ને આશુબેન જેલા છે કારખાને ને મારે અત્યારે જવાનું છે Bhavnagar ગામમાં જવું છે અત્યારે તો, કેમ કે બધા ફ્રેન્ડ સર્કલ છે તેમાં આવે. તો અત્યારે મારે જવાનું છે ભાઈ ઇવેન્ટમાં. તમારે આવવું છે?
નહીં, તમે દાવ ને વી આવતો.
હા, તો સાંજે તો મોડું થઈ જાય, કેમ કે પાંચ વાગે તો ઇવેન્ટ શરૂ થાય એટલે મોડું થઈ જાય સાંજે. મારા પપ્પા તો ભાઈ ટીવી જોવે છે, ટીવી ખરાબ નથી, તમને ખબર જ છે, પહેલાં પહેલાં કહી દઉં. એટલે અત્યારે હવે નીકળી ગામમાં, ત્યાંથી જવાનું છે બધાને, કેમ કે ઘણા ખરા ક્રિએટરો અમારે હારે આવે છે એટલે જાય છે હવે.
લાલભાઈ છોકરી જોવા જાય એવું લાગે.
એવું લાગે.
હા, અમારે અંતર કેમ મને
અંદર આખી ગાડી ફેરવી નાખી
મન તો કઈ વાસ નથી આવતી, તમને કેમ આવે?
હે ભાઈ, ગાડીની અંદર એન્ટર છે ને આમ
મન તો કઈ
એમ નહીં, હજી હજી જોવાની ગયા હાલશે, બાકી જોયા
સ્મેલ સ્મેલ અંતર હોય.
હા, શું થાય એમ?
હશે શું થાય મને
હે, એટલે બધી મને તો વાસ નથી આવતી.
અમને આવે લગાડે લગાડે ને વાઈસ નો આવે, લગાડે ને વાઈસ નો, બીજાના વાઈસ કાંઈ
અમને આવે ને પણ તમે દાખલ હોય ને તમને ન આવે. મસ્ત હો ભાઈ, આમ જો સોરો આવી ગયો છે તારથી. તો ફેમિલી અમારે શું કહેવાય કે બધા મિત્ર આવી ગયા છે, અરવિંદભાઈ છે ને આ ભાઈનું આખું પૂરું નામ તમારું હજી એમને નથી ખબર.
નથી ખબર ને, કહી દઉં આજ ઘનશ્યામ ઝીંઝવાડિયા.
નહીં, હા કહી દો. ઘનશ્યામભાઈ છે નામ. એટલે ઇન્સ્ટાગ્રામમાં જે આઈડી હોય ને એ નામે અમારે તેનું ઇન્સ્ટાગ્રામ થ્રુ મુલાકાત એટલે એનાથી બોલાવતો એમ.
અલગ અલગ નામ છે. હું
તો બધા નીકળવું કે હવે?
હાલો નીકળી હાલો.
એ તારી જવાબદારી પછી.
ને આ છે કરી જો આ આને ભાઈ છે કે પગમાં કોવડો મારવો છે.
ઈ ધંધો જ ન કરે.
હું લે
ફેમિલી અમે પોગી ગયા છીએ ને એમાં.
આ છે મુકો ડોન છે, નથી ઉપડતા કોઈનો ફોન.
Bye bye family. હવે ઇવેન્ટ શરૂ થઈ ગયો છે. ઇવેન્ટમાં થાય કેમ કે અહીંયા જો બાઉન્સર ને એવું છે બધું ને અરવિંદ ને બધા પહેલાથી પૂગી ગયેલા છે. આવડા છે ને આ ભાઈ કીધા વગરના મને તમે બધા વી આવ્યા અંદર, મને કીધું હે વાહ હું વાહ, પહેલી વાર આવ્યા છે ઇવેન્ટ.
નહીં નહીં
હવે આજનું એક્સપિરિયન્સ તો કેવું રહી?
ક્યારે જોયું નહીં આપણે તો, અમે આપણે ગામડાના યાર.
અમે First time આવ્યા છે. વાગ્યું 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 વાગ્યું
વાગ્યું વાગ્યું વાગ્યું.
રે ટેસ્ટિંગ હાલે ને.
તમે વગર
વાયગો વાયગો. ફેમિલી, અમે તો પહેલી વાર આવ્યા છીએ ફંક્શનમાં, પણ અહીંયા જેટલા બધા આવેલા છે ને એ બધા આમ કહો તો બધા ક્રિએટરો છે. અહીંયા પાછળ મોટા મોટા ક્રિએટરો હમુય નથી જોતા. આમ બરાબર, આ બધા મોટા મોટા બધા મોટા મોટા ક્રિએટરો બધા અહીંયા બધા ક્રિએટરો છે. ને હવે થોડીક વારમાં ફંક્શન શરૂ થાય, એમાં શું છે, Award આપશે કે લાલભાઈ?
હવે Award આપશે એવું કે તો છે.
કે છે હવે જોઈ છે કે આપણો આપણને મળે કે ન મળે, બાકી જોઈ.
દેવાના છે એમ.
જો જેકભાઈ, એક વાત તમને રિયાલિટી કહું, અત્યારે આપણે આ ખુરશીએ બેઠા છીએ, બરાબર?
હા ભાઈ, હા હા હા
આપણે એટલી મહેનત કરવાની છે ને, જે હા મેં ખુરશી છે ને ગેસ્ટ માટે છે, જ્યાં વીઆઈપી લોકો હોય ત્યાં આપણે ભોગવાનું છે.
હા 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 હા
તમારા બધાનો સપોર્ટ છે હો પાછો.
પાકો. હા ભાઈ, તમારા બધાને સપોર્ટ. મારા ગરુ બોલે છે એ પાછા મારા ગરુ છે છે કે ભાઈ?
Thank you, thank you.
દિલથી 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 સ્વાગત કરીએ છીએ. તમે બધા આવ્યા.
ફંક્શન તો શરૂ થઈ ગયો, હવે જોઈ છે અમારો વારો આવે કે ન આવે. આવી જાય ગરુ?
આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય.
ધીરજના ફળ મીઠા,
મીઠા હોય, સબર કરો.
સબર કા ફલ મીઠા હોતા હે એમ.
હા,
હાલો, ઓહો, આયો મારો હીરો.
સુરત હવે મળ્યા.
કોંગ્રેચ્યુલેશન.
Thank you. લે લે હું જાઉં છું.
મોએ મોએ
હેડો આવજો સુરત.
એ મને આપી દે ને, હું ઘેરે ભાગું. મને એ ભાઈ મને આપી દે ની. એ નહીં નહીં નહીં.
સાના રહી જાવ હવે, સાના રહી જાવ હવે.
બધું છોકરી રોવા આવે છે કે હું
ટૂંકવાનું મન થાય તમારે.
છે.
આદિવા આદિવાસી ઉકાલાલા સુંગા સુંગા જાંબો જાંબો.
ચાલો બાય બાય ટાટા.
સારું, આવજો.
મજા બહુ આવે. Award તો ઠીક છે, મળે જ.
Jack lifestyle Ashish Chaudhary, Chudasama Chandni.
Family, તો ફાઇનલી Award મળી ગયો છે ને ઘણા ખરા ક્રિએટરો એ બધા પહેલી વાર મળી ગયા છે. તો આ બધા ક્રિએટરો બધા ને બધા અમે First time જ મળ્યા છે. આ બધા અમે હારે જ હતા, એટલે આ મારો ભાઈ તો ભૂલાઈ જ જાય યાર. બધાને મળીને સારું લાગ્યું, મજા આવી ગઈ. હાલો, કોંગ્રેચ્યુલેશન મારા ગુરુને,
એલા ભાઈ, હા હા, thank you, તમને ખૂબ ખૂબ ધન્યવાદ જેકભાઈ.
ધન્યવાદ. ને તમને પણ thank you, કેમ કે તમારા લીધે બધું શું છે.
ના ના, એ ભાઈ મહેનત કેવડી છે ભાઈની યાર.
હા આને યાર બધાને કહી દઉં છું હારે હારે કેમ તમારા
આ તો ખાલી કેટલો દિલદાર માણસ છે સમજી લ્યો, ક્રેડિટ કેટલું આપે છે યાર. એટલી બધી હું ડિઝર્વ નથી કરતો એટલો ક્રેડિટ આપે છે ભાઈ, મહેનત છે ભાઈ.
મારા ગુરુ છે. બાકી યાર સ્પેશિયલ thank you તો તમને બધાને કે તમારા બધાની સપોર્ટ થી આ Award મળ્યો છે અમને.
એ રાઈટ.
તમારા ગુરુની જાય છે ને હવે અમે શું પ્લાન કરીએ એનું કઈ નક્કી નથી.
હાલો,
હવે ઘરે જાવ, હાલો. Award મળી ગયો ને?
મને Award નથી મળ્યો, હું તો ખાલી અમદા જોવા જ આવી છું.
બસ ફંક્શન પતી ગયું છે ને અમે આવી ગયા છીએ જમવા બધાય. હવે જમીન તમે આવી ગયા હતા ભૌતિકભાઈના ઘરે, કેમ કે ભૌતિકભાઈના મમ્મી છે ને, તમે કહીજો શું કહેતા.
મારા મમ્મી છે ને ભાઈ કેટલા દિવસથી કહેતા હતા કે જેકભાઈ ને છે ને તો એકવાર ઘરે બોલાય, એકવાર ઘરે બોલાય, ક્યાં તો મને ન્યા લઈ જાય કે એમ. તો હું તો જઈ આવ્યો તો પછી ઈ રિહાઈ જતા હતા જેકભાઈ કે છે ને, એટલે હવે છે ને મારા મમ્મીને મારે ન્યા લઈને જવું.
હવે તો હવે છે ને તમારે મારે ઘરે આવવાનું પાકું ને માસી? આ વખતે આવવાનું છે એટલે તમારા ઉપર છે આ વખતે બધું, બરોબર?
હા, વાંધો ને, પાકું પાકું લઈને આવું તો જ બધે.
તો વાંધો નહીં.
હવે રોવું પડશે, રોવું પડશે હવે તમારે, હવે રોવું પડશે.
સરો સરો હવે નથી રોકાવું. ઓલા ભાઈ આને ભાઈ બહુ રોનક કરવા જાસુ. નીકળી જશે ઘરે ને અત્યારે વાગી જશે કેટલા વાગ્યા? એક એક વાગો આવ્યો છે. આજ રાતને એક વગાડી દીધો છે તો બધા ઘરે હવે. ફેમિલી રસ્તામાં એક હોલ લીધો તો ચા પાણી પીધા ને શું શું બ્રેક લીધું, કેમ કે યાર બહુ વાર લાગી ગઈ હતી, કારમાં બે બે થાકી ગયા. લાલજીભાઈ એડિટિંગ કરવા મળ્યા છે ને લાલજીભાઈ પાવર બેંકમાં છે ને ચાર્જિંગ ખૂટી ગયું છે ને આ પાવર બેંકમાં ચાર્જિંગ આવતું નથી, તો આ પાવર બેંકનું ચાર્જિંગ આમાં ચડાવ્યું છે ને આમાંથી આમાં ચાર્જિંગ જાય છે. બોલો, આ છે એક YouTuber ની લાઈફ. ફેમિલી અત્યારે ઘરે તો પૂગી ગયા છે ને ઘરે તો બધા સુઈ ગયા છે ને બાકી અત્યારે વાગી ગયા છે સાંજના ત્રણ. તો હવે હું કરી એડિટિંગ અપલોડ કરી તો ચાર પાંચ તો સવારના વાગી જાય, મોડું થઈ જાય. બાકી તો યાર Award ફંક્શનમાં ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા, ઘણા બધા ક્રિએટર મળ્યા, તો બહુ સારું લાગ્યું બધાને મળી. બાકી તો યાર આ જે Award છે એ બધોય તમારા સપોર્ટની કારણે મળ્યો છે, તો બધાને thank you યાર, દિલથી આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો ને બસ. બાકી તો યાર આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ચાહો તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye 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 હાલો.